નમસ્કાર કિસાન મિત્રો, કિસાન સાથીમાં હું એમડી રાઠોડ આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો કિસાન મિત્રો, આ ખરેખર ખેડૂતો ગાય આધારિત ખેતી તરફ વળ્યા છે અને ગાય આધારિત ખેતી શા માટે કરવી જોઈએ? તો આજ આપણે આવ્યા છીએ તો આજ આપણે આવ્યા છીએ એવા જ એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે જે ગાય આધારિત ખેતી કરે છે અને સાથે સાથે કોઠીબાની ખેતી કરી. હા ખેડૂત મિત્રો, તમને એવું થતું હશે કે ભાઈ કોઠીબાની ખેતી આપણે તો પહેલા વખતમાં જે કોઠીબા થતા હતા તો જે આપણે પાકની સાથે નિંદામણ નાશકની માટે કે કાઢી નાખતા હોય છે કે ભાઈ આ નિંદામણ નાશક કરતા હોય છે કે ભાઈ પાકને નુકસાન કરતા હોય છે, એ રીતે નિંદામણની હારોહાર કાઢી નાખતા હોય છે. તો કોઠીબાની ખેતી કરવાથી શું ફાયદા થાય? તો આપણે એવા જ એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ. તો નમસ્કાર, તો સૌપ્રથમ પહેલાં તમારું નામ જણાવી દેજો ને.
મારું નામ વિનુભાઈ વાઘેલા, બરાબર.
હા હા, તમારું ગામનું નામ?
મારા મારા ગામનું નામ નવા માલકનેસ, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી, બરાબર.
તાલુકો? હા, બરોબર છે. અને હા
મારો મોબાઈલ નંબર છે સિત્તેર એકતાલીસ અઠ્યોતેર બાવન અઠ્યોતેર.
હા હા, હજી એકવાર કહી દેજો.
સિત્તેર એકતાલીસ અઠ્યોતેર બાવન અઠ્યોતેર, બરાબર.
હમ, બરોબર છે. અને વિનુભાઈ, તમે જે આ ગાય આધારિત ખેતી કરો છો તમે કેટલા સમયથી કરો છો?
હમ હમ આ મારે છ વર્ષ પૂરા થયા, સાતમું વર્ષ ચાલુ છે.
બરોબર છે. અને અમારા ખેડૂત મિત્રોને જરાક એ પણ જણાવી દો કે ભાઈ ગાય આધારિત ખેતી તમને શું કામ પસંદ કરવી પડી?
ગાય આધારિત ખેતી પસંદ કરવાનો મારો પહેલો ધ્યેય તો એ હતો કે આપણા પરિવારને ઝેર મુક્ત અનાજ, ઝેર મુક્ત આપણા કઠોળ, આ ઝેર મુક્ત પાક બધા આપવા માટેનો પહેલો વિષય એ હતો.
હા, હમ હમ હમ
કારણ કે મારા બાપુજી પોતે જે હતા એ બ્લડ કેન્સરનો ભોગ બન્યા હતા, બરાબર.
હા હા
મેં ત્યારથી જ નક્કી કર્યું કે પરિવારમાંથી એક સભ્ય આપણે ખોયા છે તો હવે બીજાને ખોવા નથી, બરાબર.
હમ નથી. હા હા,
એટલે મેં પછી પ્રાકૃતિક ખેતી સ્વીકારી.
બરોબર છે. તો વિનુભાઈ, આ જે તમે બ્લડ કેન્સરની વાત કરો છો તો શું આ જે કેમિકલ પેસ્ટિસાઇડના કારણે જ આ કેન્સર ને આવા ઘણા બધા રોગો થતા હોય છે, ડાયાબિટીસ ને એવા?
હા, આજની તારીખમાં તો માનો કે મોટા મોટા આપણા જે સાયન્ટિસ્ટો છે એ પણ સાબિત કરી બતાવ્યું છે કે જો ઉરિયા ડીએપી ખાતર એક ખતરનાક ઝેર છે.
હમ,
બીજા નંબર ઉપરથી જે પેસ્ટિસાઇડ દવા તમે આપો છો કે જે એકવાર બકાલામાં છાંટો અને આજીવન એ બકાલાનો છોડ રહે ત્યાં સુધી જો એનું ઝેર રહેતું હોય તો એ છોડમાંથી આપણે કેટલી વાર બકાલું ઉતારીને આપણા પરિવારને ખવડાવવાનું.
બરોબર છે. હમ હમ હા, ખૂબ સરસ, બરોબર છે ભરતભાઈ, ઓલા વિનુભાઈ. તો ખાસ કરીને કે તમે જે આ કોઠીબાનું વાવેતર કર્યું છે ગાય આધારિત ખેતી, તો તમે કોઠીંબાનું વાવેતર શા માટે કર્યું?
હા
તમને આવો વિચાર કેમ આવ્યો કે આપણે કોઠીંબાની ખેતી કરવી? જે પહેલાં આપણે કોઠીંબા થતા તો જે કે ભાઈ આપણે પાકને નુકસાન કરે છે એટલે આપણે ખેડૂતો કાઢી નાખતા, તો તમે સ્પેશિયલ કોઠીંબાનું ખેતી કરી છે તો શા માટે આવો વિચાર તમને આવ્યો?
હા, એમાં એવું છે કે જો કોઠીબાની ખેતી છે ને એ મિશ્ર પાકમાં મેં કરી છે.
હા
આમાં મુખ્ય પાક તો કપાસ હતો, પણ મહત્વની વાત એ હતી કે આ વર્ષે આપણે વરસાદ નથી થયા, આ મારે બિન પિયત ખેતર છે, બરાબર.
હા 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 બિન પિયત છે, બરોબર છે.
એટલે એક દાવડામાં મેં દેશી મગની ઓળ કરી છે, જે તમે આ જોઈ શકો છો.
હા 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 હા
અત્યારે એને ફાલે ચાલુ થઈ ગયો છે, બરાબર. અને બાજુનું જે દાવડું છે એમાં અડદ હતા, એટલે એ વહેલી તકે ઉપડી જાય, એટલે આપણે કપાસ વીણવામાં હેલું પડે.
હા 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 બરોબર છે.
સી કપાસના બે છોડની વચ્ચે મેં કોઠીબાનું વાવેતર કર્યું કે જેથી આપણની જમીનને આચ્છાદન મળ્યું,
હા હા આસાધન મળી જાય, બરોબર છે કે?
બરાબર છે. એટલે આપણો છોડ છે એ એકદમ લીલો રહી શકે.
હા હા હા
પણ ઓણ થોડુંક એવું થયું છે કે વરસાદના કારણે એ આપણે જે મહેનત કરી છે એમાં પૂરી સફળતા નથી મળી.
હા હા હા
તો પણ આ ખેતરની અંદરથી હું આ બધા થાલ ભેગા કરીશ ને અડદ ઉપાડી લીધા છે, મગ ઊભા છે, કોઠીબા ઊભા છે અને કપાસ, બરાબર.
હા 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 હા
આ બધા થાલ ભેગા કરીશ એટલે તોય આ જે બિન પિયત ખેતી છે એમાંથી અંદાજિત હું પંદરથી વીસ હજારનો વીઘો તો તોય લઈ લઈશ,
બરોબર. કપાસ નથી થયા તોય, બરોબર છે.
તોય લઈ લઈશ. કારણ કે થોડાક કોઠીબા, થોડાક દેશી મગ, થોડાક અડદ, આ બધું ભેગું કરે એટલે એ થાલનો જે આપણે એવરેજ સરવાળો કાઢશું ને, મૂલ્યવર્ધન કરીશ તો તો હું પચીસ ત્રીસ હજારે પૂગીશ, કારણ કે હું જાજુ તો મૂલ્યવર્ધિત જ કરું છું.
હા હા અને જરાક અમારા ખેડૂત મિત્રોને એ પણ જણાવી દેજો કે ભાઈ મૂલ્યવર્ધન કરવાથી ખેડૂતોને શું બેનિફિટ થતા હોય છે?
આપણી સરકાર અત્યારે જાગૃત છે, બરાબર, કે ભાઈ ખેડૂતોને ડબલ ભાવ કરી આપવા છે, તો એમનેમ તો ડબલ ભાવ થવાના નથી.
હા હા હમ હમ નથી, બરોબર છે.
એનું કારણ છે કે જો અત્યારે આપણે આજથી પાંચ વર્ષ પહેલાં મગફળીના ભાવ પાંચસોથી સાતસો રૂપિયા હતા, બરાબર.
હમ હમ
એ આજે પંદરસો થયા, એ તો ડબલ થયા છે.
હા હા
તો હામું ડીએપી છસો રૂપિયા હતું, તો એ અત્યારે એમ કહે છે કે પંદરસો એ પૂગ્યું.
બરોબર છે.
તો આમું વેરંટેજ તો એવડું ને એવડું છે, તો એ કાંઈ ડબલ ભાવ થયા કહેવાય નહીં.
હા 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 નહીં,
પણ જો તમે ખેતીમાં ખર્ચો નહીં કરો અને આનો ભાવ, આને હું આજે માર્કેટમાં મારા ગ્રુપમાં ખાલી મેસેજ મોકલી દઈશ કે મારી પાસે અડદ તૈયાર થઈ ગયા, મગ તૈયાર થશે, કાસરી તૈયાર થશે, એટલે આ કાસરી હું છસો રૂપિયા કિલો વેચીશ,
છસો રૂપિયા કિલો, બરોબર. ખૂબ સરસ છે.
બરાબર.
હા હા
પછી આ દેશી મગ છે એ એકસો ને વીસ રૂપિયા કિલો મેં ગયા વર્ષે વેચ્યા હતા ને આ વર્ષે એ જ ભાવે વેચીશ.
હા હા હા
અડદ સો રૂપિયા કિલો વેચીશ, બરાબર.
બરોબર છે,
તો હવે આની એવરેજ તમે કાઢશો એટલે આપણે આનો વિગોટી તમને અંદાજ ખેડૂત ભાઈઓને આવી જ જાય, બરાબર, કારણ કે ખેતી કરતા હોય.
બરોબર છે.
અને મહત્વનું એ કહેવાનું છે મારું કે જો આપણે આપણા પરિવારની સલામતી જોઈશે અને એ જવાબદારી આપણે પોતાના માથે જશે, બરાબર.
ખૂબ સરસ. હા, એ વાત બરોબર છે.
જો તમારે તમારા પરિવારની સલામતી રાખવી હોય તો તમારે આજ નહીં તો કાલે પણ એના માટે ઝેર મુક્ત ખેતી બનાવવી પડશે. આ એક મારી અગત્યની સલાહ છે.
ખૂબ સરસ.
અને ખેડૂત મિત્રોને હું એ પણ કહેવા માગું છું કે તમે આજે નહીં તો કાલે જાગ્યા ત્યાંથી હવાર, હવે તમે પણ આ ખેતી અપનાવો અને આમાં નુકસાની જાતી નથી,
હમ બરોબર છે. અને જે આ વિનુભાઈ, તમે જે કોઠીંબાની ખેતી કરી ખેતી કરી છે તો એમાં કોઈ પણ પાકને નુકસાન ખરેખરા?
કોઈ પણ જાતનું નહીં, બરાબર.
બરોબર છે, ખૂબ સરસ. હા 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 હમ હમ
જો પેલા અડદ ઉપડી ગયા તો વેલા હાલી ગયા છે. હવે કપાસ વીણવામાં આની માથે હાલ્યા જાવ તો વેલાને કાંઈ નુકસાની થવાની નથી.
બરોબર છે.
પછી આ મગ વાટશું ત્યાં અડદ કોઠીબા પૂરા થઈ જશે, બરાબર.
હમ હમ હમ
એટલે કોઈ પણ વસ્તુને એકાબીજી કોઈ પણ આડઅસર કરતું નથી. તો આ વર્ષે મારે આમાં વરસાદ નથી, નહીંતર ગયા વર્ષે મારે આમાં હું હાલ્યો જાઉં ને તો કપાસમાં દેખાતો નહોતો આના ખેતરની અંદર.
બરોબર છે. અને હમ હમ બરોબર છે. હા હા
અને પંદર મણનો વીઘો કપાસનો આવ્યો હતો અને એક વીઘે આઠ મણ, એટલે કે આ ચાર વીઘાનો બ્લોક છે, મેં પચીસ મણ તો દેશી મગ કાઢ્યા હતા આમાંથી, દેશી મગ કાઢ્યા હતા, બરાબર.
હમ હમ પચીસ મણ દેશી મગ કાઢ્યા હતા, બરોબર છે. અને એકસો ને વીસના ભાવે વેચેલા છે કિલો,
એકસો ને વીસના ભાવે મૂલ્યવર્ધિત કર્યું હતું મેં.
બરોબર છે. ખૂબ સરસ. ખેડૂત મિત્રો જોઈને જો ખેડૂત મિત્રો મૂલ્યવર્ધન કરશે તો ચોક્કસ પ્રમાણે ખેડૂતને આય ડબલ થશે, બરોબર છે.
હા,
અને ભરતભાઈ, તમે જે આ કોઠીંબા વાવ્યા છે તો એમાં કઈ સમયે વાવવાના હોય છે?
મેં માનો કે આપણે વાવણી થાય એકવાર કપાસનું નિંદામણ થઈ ગયું એટલે પછી કોઠીબાને સોંપી દીધા છે, બરાબર.
હમ ખૂબ સરસ છે. અને તમે ગાય આધારિત ખેતી શ્યાં શ્યાં કયા કયા પાક લીધેલા છે?
પછી વાવણી કરેલી છે. ગાય આધારિત ખેતીમાં કોઈ પણ એવો પાક નથી કે જે આપણા રસોડાની અંદર જરૂર હોય અને એ પાક મારા ખેતરની અંદર ન હોય.
હમ અત્યારે તમે હાલમાં કયા કયા પાક વાવેલા છે?
હાલમાં અત્યારે જો મારી પાસે તુવેર છે, પછી કપાસ વાવ્યો છે, કપાસની અંદર કઠોળ છે બીજા નંબરે, કે પછી પાછું એની અંદર આપણે ખાવા માટે બકાલા વેસું છું, બકાલું એ પણ વાવેલું હોય છે.
હમ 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 હમ
મગફળી છે, એની અંદર મકાઈ હતી તો એ ડોડા પકાવીને માલનું ખાણ કરી લીધું.
બરોબર છે.
પછી હવે આવતો જે રવિ પાક છે, આપણે શિયાળુ પાક, એમાં મગફળી છે, એમાં અમે અનાજ વાવીશું, દેશી બાજરો વાવીશું, ઘઉં વાવીશું, પછી પાછું થોડુંક જીરું કરવાના છે એ.
હા હા બરોબર છે. ખૂબ સરસ.
પછી અગત્યની વાત એ છે કે એમાં બધામાં મિશ્ર પાક તરીકે જો બાજરો હશે તો એમાં મગ હશે, અડદના દાણા હશે, થોડાક વણ કોઠીબાઈ હું વાવું.
હમ વિનુભાઈ, ખાસ કરીને અમારા ખેડૂત મિત્રોને એ જણાવજો કે ભાઈ મિશ્ર પાક કરવાથી શું ફાયદા થતા હોય છે?
મિશ્ર પાકમાં આપણે બે ફાયદા થાય છે.
હમ હમ
એક તો જો આપણે જે થાલ મેઇન પાક હોય એને આસાધન મળે એટલે એને પાણી ઓછું ઘટે.
હમ બરોબર છે. હા હા
બીજા નંબરે કે આપણે મિશ્ર પાક કરીએ તો આ એક દળી કપાસ કહી તો એની અંદર આ દી દળી વાવેલો છે, બરાબર.
હા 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 અને અમારા ખેડૂત મિત્રોને એ પણ જણાવી દો, એક દળી અને બે દળી કે ગાય આધારિત ખેતી કરતા હોય એમાં કરવું જરૂરી છે અને એમાં શું બેનિફિટ થાય છે?
એટલે જો કપાસ છે તો એને નાઇટ્રોજનની જરૂર પડશે.
હમ હમ બરોબર છે.
આ કઠોળ છે તો એના મૂળની અંદર એક ઝીણી ગાંઠ આવે છે, ખ્યાલ હોય તો બધા ખેડૂતોને ખ્યાલ હશે કે કઠોળની અંદર મૂળિયાની અંદર ઝીણી ગાંઠ હોય, બરાબર?
હમ હા હા,
એ ગાંઠ દ્વારા એનો નાઇટ્રોજન બને છે, બરાબર?
બરોબર છે,
અને એ નાઇટ્રોજન આ કપાસના છોડને આપે અને ઉણે ઓલાને જે હાઇડ્રોજનની જરૂર પડે કઠોળને, એ હાઇડ્રોજન કપાસ આપે છે, બરાબર?
બરોબર છે, બરોબર છે,
એટલે એકાબીજા આપલે કરે છે, એના કારણે આપણે આને કોઈ પણ જાતનું ખાતર કે પોષણ ઓછું આપવું પડે છે.
બરોબર છે. અને તમે હમ
અને બીજા નંબરે આસાધન થઈ જાય એટલે આપણી જમીન ફાટવા ઓછી કરે છે. આમાં બે મહિનાથી આપણે વરસાદ નથી, તો તમે મારી જમીનમાં જોઈ શકો છો કે જમીન તમને ફાટેલી નહીં દેખાય,
હા હા હમ નહીં નહીં, બરોબર છે, ખૂબ સરસ. અને ખાસ કરીને એ કે તમે જે આ કોઠીબા વાવ્યા છે એ કેટલા અંદર કેટલા અંદર કેટલા દિવસની અંદર આવતા થઈ જતા હોય છે?
બરાબર? હા હા આ દોઢ મહિને આપણે થાલ શરૂઆત થાય છે, બરાબર?
દોઢ મહિને થાલ શરૂઆત થઈ જાય છે. અને આમાં તમે કોઈ પાયાના ખાતર તરીકે કોઈ ખાતર નાખેલું છે?
આ ઘન જીવામૃત આપેલું છે.
જીવામૃત, ઘન જીવામૃત આપેલું છે. અને બીજું કે તમે આમાં કોઈ રોગ જીવાત આવતી હોય છે કોઠીંબાની અંદર?
નહીં, કોઠીબાની અંદર તો કોઈ પણ જાતની રોગ જીવાત નથી આવતી. અને બીજા નંબરમાં કપાસમાં અગ્નિસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, દસરપણી અર્ક આના જે છંટકાવ ચાલુ હોય એટલે કઠોળમાં પણ કોઈ જાતની જીવાત નથી આવતી, બરાબર?
બરોબર, ખૂબ સરસ. હમ હમ બરોબર છે.
અને બીજી કોઈ દવાની જરૂર નથી પડતી. આમાંથી તમે જે છોડવા ઊભા છે એના ડોકા પણ જોઈ શકશો, બરાબર?
હમ
આમાં મેં એક મહિનાથી તો કોઈ પણ જાતનો છંટકાવ પણ નથી કરેલો, તો છતાં તમને એ આમ એકદમ ફ્રેશ દેખાય.
બરોબર છે, ખૂબ એકદમ તંદુરસ્ત છોડવા છે. તમે જે કિસાન મિત્રો જોઈ રહ્યા છો. અને ભરતભાઈએ કપાસની ખેતી પણ કરેલી છે, આગળ આપણે આગળ વિડીયોમાં લઈશું. અને ભરતભાઈ, તમે આની કાચરી કરવાનો છો અને વેચવાનો છો માર્કેટમાં?
હા, કાસરી કરી અને હું માર્કેટમાં નહીં, આપણે સેલિંગ જ કરવાનું છે.
હા, એટલે પણ એ તમે જે કોઈ ખેડૂતે ફોન દ્વારા મગાવે એને તમે.
હા હા જે કોઈ ખેડૂત ભાઈઓ છે, કોઈ એના પરિવારમાં હગાવાલા હોય, એને કોઈ પણને જરૂર હોય તો એ અમને ઓર્ડર કરી શકે છે, બરાબર?
બરોબર છે. તો ફરી એકવાર અમારા ખેડૂત મિત્રોને તમારો મોબાઈલ નંબર જણાવી દેજો.
અને અમારી પૂરી આ મારો મોબાઈલ નંબર છે સિત્તેર એકતાલીસ અઠ્યોતેર બાવન અઠ્યોતેર.
હમ હમ હા.
એને અમે.
તો ખેડૂત મિત્રો, આ હતી એક આપણે ભરતભાઈની વાત કે ભાઈ ગાય આધારિત ખેતી શા માટે કરવી જોઈએ અને શા માટે ના કરવી જોઈએ. તો ખરેખર ચોક્કસ આપણે ગાય આધારિત ખેતી કરવી જોઈએ કે જેથી કરીને આપણા પરિવારને, કે જેમ ભરતભાઈ વાત કરી કે મારા પરિવારની અંદર જે એમના બાપુજીને કેન્સર હતું, તો આપણા પરિવારમાં પણ આવો કોઈ રોગ ના આવે એટલે ચોક્કસ પ્રમાણે ગાય આધારિત ખેતી કરવી જરૂરી છે. અને અમારા અવનવો વીડિયો જોવા માટે કિસાન સાથીને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકનને દબાવી દો.